નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઝીરોના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 19/12/2024ને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 4200થી 4523 રૂપિયા સુધી, જામનગર 3369થી 4532 રૂપિયા સુધી, ગોંડલ 3600થી 4520 રૂપિયા સુધી, મોરબી 4000થી 4428 રૂપિયા સુધી, હળવદ 3600થી 4632 રૂપિયા સુધી, પાટડી 4300થી 4620 રૂપિયા સુધી, જુનાગઢ 3300થી 4680 રૂપિયા સુધી, બોટાદ 3100 રૂપિયાથી 4408 રૂપિયા સુધી, અમરેલી 2960થી 4630 રૂપિયા સુધી, ધ્રોલ 3500થી 4360 રૂપિયા સુધી, મહુવા 2300 રૂપિયાથી 4452 રૂપિયા સુધી, પોરબંદર 3600થી 4752 રૂપિયા સુધી, જસદણ 3000થી 4632 રૂપિયા સુધી, વાંકાનેર 4200થી 4528 રૂપિયા સુધી, જેતપુર 2000થી 4700 રૂપિયા સુધી, બાબરા 3450થી 4450 રૂપિયા સુધી, ધાંગધ્રા 3600થી 4638 રૂપિયા સુધી, ઉપલેટા 3008થી 4300 રૂપિયા સુધી, ધારી 4008થી 4630 રૂપિયા સુધી, ઊંચા 4300થી 5160 રૂપિયા સુધી, થરાદ 3630થી 4638 રૂપિયા સુધી, હારીજ 4300થી 4400 રૂપિયા સુધી, રાધનપુર 3690થી 4321 રૂપિયા સુધી, કડી 3600થી 4630 રૂપિયા સુધી.